નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ આહિર જેઠાઆપા ડેરનું બહારવટું. વાત છે લાઠી પાસેના ચાવંડ ગામની. આઝાદી પહેલાનો સમય છે. રાહા ડેરની પાંચમી પેઢીએ આહિર વંશમાં નારણ ડેર થયા. તેમણે ત્રણ દીકરા, મોટો ધાનો, વચેટ જેઠો અને નાનો લખો. એમાં જેઠો ભારે વટીલો અને શૂરવીર, પાણીયારા માટીમાં ગણના થાય ખોટી હાજી હાજી કરે એ એના સ્વભાવની વિરુદ્ધ છે. ક્યાંય કોઈને અન્યાય થાય તો ઉછીનો કજિયો લેતા અચકાય નહીં. નારાયણ આહિરનું ખાધે પીધે સુખી ખોરડું છે. મુરલીધર મહારાજની કૃપા છે. સાધન સંપન્ન ખોરડું છે. આંગણે આશરા ધર્મ પ્રમાણેનું જીવન છે. જેણે જેણે કોઈને કાંઈ આપ્યું છે, રહેણી કહેણીથી રખાવટ રાખી છે, ઉદારતા કેળવી છે, શૂરવીરતા રાખી છે, એવા ખોરડાની નોંધ લેવાય છે. એવી વાતો અને કથાઓથી ગ્રંથો બને છે. શું આહિર કુળની સંસ્કૃતિ છે? વડવાઓનું સમર્પણ છે. આજે પણ એની વાતો સાંભળીને પોરહના એ પલા છૂટે છે. વચેટ જેઠા ડેરને ગામ પરગામ ગામતરા કરવાનો ભારે શોખ છે. જ્ઞાતિ પરજ્ઞાતિમાં સારા માઠા પ્રસંગે એ હાજરી આપે છે. તે આછેરો કાળો ઘોડો રાખતા. ઘોડા ઘોડાને ઘાટ, અસવારે ઊણો નહીં, ઘોડા ઉપર અસવાર જબરા આપે ડેર જેઠિયો. જેઠો ડેર પાંચ હાથ પૂરો, લીંબુની ફાળ જેવી આંખો, વીંછીના આંકડા જેવી મૂછો, કસાયેલો દેહ બાંધો, કામદેવને શરમાવે એવો રૂડો રૂપાળો વીર પુરુષ છે. એક વખત જેઠો આહિર ઘોડા ઉપર સવાર થઈને કોઈ એક એ સગાને મળવા નાના રાજકોટ ગામે જાય છે. ત્યાં ગંગદાસ પટેલ કરીને બે પૈસા થઈ ગયા, એટલે જોટાળી બંદૂક રાખીને એ વાયડાઈ અને તોછડાઈથી ખંધા ભર્યો રહે છે. જેઠો આહિર એ ગામના પાદરમાંથી સડસડાટ નીકળી ગયો, એટલે ગંગદાસ પાદરમાં બેઠેલા માણસોને પૂછે છે કે આ ગયો તે કોણ હતો? એ તો ચાવંડ ગામનો જેઠો આહિર છે, હમણાં ફાટીને ધુવાડે ગયો છે. કોઈ ડોશી ડોસા ડગરાને હડફેટે લેશે તો જેલ ભેગો થશે. આને આવતો બંધ કરવો જોશે. આમ પણ આહિર વાયડા હોય છે. માથે જાતા બીજા પણ કેણ કીધા. જેઠો ડેર પોતાનું કામકાજ પતાવીને પાછો નીકળે છે, એટલે ગંગદાસ પટેલ પાછો જીભ કોહાડે કાપે એવા વેણ બોલે છે. એ વાત બાબર સાંભળે છે. જેઠો ડેર પોતાના ઘોડાને પાણી પાવા માટે એ અવેડે ઊભો રહે છે. ત્યાં બાબર આવે છે અને જેઠા આહિરને ગંગદાસ પટેલે કહ્યું હતું તે મોઢા મોઢ સંભળાવી દીધું. આથી જેઠો આહિર એ જ ઘડીએ પાછો વળે છે અને પાદરમાં ઘોડા ઉપરથી હેઠો ઉતરે છે.
ત્યાં બેઠેલા બીજા પટેલો એ આવો જેઠાભાઈ, આ ભાઈ આવો જેઠાભાઈ, પણ કોઈ કાંઈ સમજે પેલા ગંગદાસને બે અડબોથ જડબા પર જડી દીધી. માથું ભીંતમાં અથડાતા એ માથું ફૂટી જાય છે. આથી ગંગદાસ પટેલ એ અમરેલી એ સરકારી દવાખાને દાખલ થાય છે અને જેઠા આહિર સામે એ ફરિયાદ નોંધાવે છે. ગંગદાસ સાજો થતા કેસ ચાલે છે અને જેઠા ડેરે મને માર્યો એવી જુબાની આપતા જેઠા ડેરને છ માસની સજા અને પાંચસો રૂપિયાનો દંડ થાય છે. એ વખતે જેઠા આહિરનો ક્રોધ માજા મૂકે છે. સામે ઉભેલ ગંગદાસને કહે છે, ભલે મને સજા થઈ, પણ સજા પૂરી થતા જ તને મારીને મારી આ મૂછ તારા લોહીથી ના પલાળો તો હું આહિર નહીં. અને ગંગદાસના મોઢા ઉપરથી ન નૂર જતું રહ્યું. જીવન ઝેર જેવું લાગતું માંડ્યું. જેઠો આહિર છૂટશે એટલે મને મારી નાખશે. આ જીભે વેર કર્યું છે. ગંગદાસની નીંદર હરામ થઈ ગઈ, ખાવું પીવું હરામ થઈ ગયું. જેઠાના નામનો સનેપાત ઉપડી ગયો છે. આ બાજુ એ છ મહિના પૂરા થતા જેઠો જેલમાંથી છૂટે છે. ગંગદાસને મારવા માટે મનોમંથન કરે છે. થૂંક્યા પછી ચૂંટાઈ ચટાય નહીં. જેલમાં ત્રાપજના ગેમલા કોળીનો ભેટો થાય છે. ગેમલો પણ કોઈની સાથે વેર લેવા ઊંચો નીચો થાય છે. આમ જેઠો આહિર હવે એ ગેમલા કોળીને સાથે લઈને એ વેર લેવા માટે એ પરિયાણ કરે છે. એક વખત ખૂન થઈ જાય એટલે જેલની સજા ભોગવવી પડે, એટલે મનમાં સંકલ્પ કરે છે, બાકી જેવી મુરલીધરની મરજી. સૌ પ્રથમ હિરાણામાં ભવાન ખૂટ નામના એ કણબી પટેલની વાડીએ એ ખિસ્સા ખર્ચી માટે એ લૂંટ કરીને એ બહારવટાની શરૂઆત કરી. પછી તરશિંગડા ગામ ભાંગે છે અને ત્યાંથી સીધા જ નાના રાજકોટ એ રાતના સમયમાં આવે છે. ગામના પાદર પાસે એ ગેમલાને ઊભો રાખે છે. તો એ ભરી બંદૂકે ઘોડા પકડીને ઊભો રહે. હું હમણાં જ એ મારું કામ પતાવીને એ આવું છું. ગંગદાસ હજુ તો એ વાળું કરીને ખાટલે બેઠો બેઠો હોકો પીવે છે. ત્યાં તો ડેલીમાં પાટું મારીને જેઠો આહિર આવે છે અને પડકાર કરે છે કે થા માટે. જેઠાને સામે જોયો ત્યાં તો ગંગદાસનું ધોતિયું ઢીલું થઈ ગયું હો. એ મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે, હવે ક્યારેય હું આવી ભૂલ નહીં કરું. પણ મેં પ્રતિજ્ઞા લીધી છે એનું શું? આમ કહી જેઠા આહિરે તલવારના એક ઝાટકે ગંગદાસનું માથું એ ધડથી જુદું કરી નાખ્યું. તેના લોહીમાં એ મૂછ પલાળીને પોતાની પ્રતિજ્ઞા પૂરી કરે છે. કહે છે કે ગામની ઉધઈ ગઈ, ધાનનું ધનેડું ગયું. હવે અમરેલી સરકારે જેઠા ડેર અને ગેમલા કોળીને ભાગેડું જાહેર કર્યા અને બાતમી આપનાર અને જીવતા કે મરેલાને પકડવાના પાંચસો રૂપિયા ઇનામ જાહેર કર્યું. પછી પોલીસની પકડ વધવા લાગી. આ બાજુ ભીં વધતા એ પાંચાળના ઘણા ગામડા ભાંગે છે. ત્યાં ડુંગરામાં એ આશરો લે છે. અંગ્રેજ અમલદાર રાત દિવસ આ બે ઉપર એ હથિયારધારી પોલીસ સાથે ઘોડા દોડાવે છે, પણ હાથમાં આવતા નથી. પરંતુ પોલીસની આવી ભીંથી જેઠો ડેર એ કંટાળી જાય છે. જો પોલીસના શરણે જાશું તો રિમાન્ડ લઈને ભારે રીબાવશે અને પૂછી અને પછી લાંબી જેલ કે ફાંસીની સજા આપશે. આથી પોલીસના હાથમાં એ જવું નથી. આથી તેના સાથીદાર ગેમલા કોળીને કહે છે કે તું જ મને ભડાકે દે. આમ ગેમલો કોળી એ ભડાકો કરતા જેઠો આહિર મીઠી નીંદરમાં પોઢી જાય છે. નોંધ, બીજી એક વાયકા એવી છે એવી પણ છે કે જેઠા આહિર અને ગેમલા કોળીને ભાગ બટાઈમાં વાંધો પડતા રાતેના સમયે ગેમલો દગાથી જેઠા આહિરને ગોળી મારી દે છે. જય મુરલીધર, જય હો આહિર જેઠા આપા ડેર. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળ બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.